દાહોદ જિલ્લામાં 10 દિવસની અતિથિ માણ્યા બાદ બાપ્પાને વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દાહોદ શહેર સહિત જિલ્લામાં ઠેર ઠેર ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આવના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દાહોદ શહેરમાં કૃત્રિમ તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેર સહિત જિલ્લામાં ગત 7મી સપ્ટેમ્બર ભાદરવા સુદ ચોથથી શરૂ થયેલા ગણેશ ઉત્સવની ખૂબ આસ્થાપૂર્વક ધામધૂમથી ચાલી રહી છે. ઉજવણી પૂર્ણ થઈ છે અને આજે અનંત ચતુર્દશીના દિવસે બપોર બાદ શહેરના ભવ્ય પંડાલોમાં બિરાજમાન ગણેશજીની વિસર્જન યાત્રાનો પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે વિસર્જન કામગીરી આરંભ થઈ હતી. ત્યાં દાહોદ શહેરમાં 200થી વધુ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન ગાજતે વાજતે દાહોદ શહેરના ગોધરા રોડ ખાતે આવેલા કૃત્રિમ તળાવ ખાતે પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેર જિલ્લામાં ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં શાંતિ રીતે સંપન્ન થાય છે તે માટે વિસર્જન યાત્રાના રોડ પર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં બે ડીવાયએસપી, ત્રણ પીઆઈ, 10 પીએસઆઈ, 400 જેટલા પોલીસ જવાનો, ટીઆરપી જવાનો, મહિલા પોલીસ તેમજ હોમગાર્ડ તથા જીઆરડી જવાનો વગેરે મળી 500થી વધુ પોલીસોને લોખંડી બંદોબસ્તમાં તૈનાત રહ્યા હતા. વિસર્જન યાત્રા દરમિયાન કોઈ કાકારી ચાળો ન કરે તે માટે પોલીસ ધાબા પોઈન્ટ અને સીસીટીવી બાજ નજર સાથે ડ્રોન કેમેરાઓ પણ ઉપયોગ કર્યા હતા અને ગણેશ વિસર્જન યાત્રાનું સીધું મોનિટરિંગ પણ જિલ્લા પોલીસ વડા ડોક્ટર જયદીપસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન પ્રક્રિયા આયોજનબદ્ધ રીતે સંપન્ન થાય તે માટે દાહોદ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરના ગોધરા રોડ ખાતે બનાવેલા કૃત્રિમ તળાવ પર બે તરફ 50 જેટલા સ્થાનિક તરવૈયાઓ તૈનાત કરવામાં આવ્યા હતા. ગણેશજીની મોટી પ્રતિમાઓનું વિસર્જનની તકલીફ ન પડે તે માટે બે ક્રેન પણ ગોઠવવામાં આવી હતી. વિસર્જનની યાત્રામાં શહેરના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નાદથી સમગ્ર દાહોદ શહેર ગુંજી ઉઠ્યું હતું. શહેરની નાની પ્રતિમાઓ, જેમાં ઘરે ઘરે સ્થાપિત કરેલ પ્રતિમાનું વિસર્જન સવારથી જ પ્રારંભ થઈ ગયો હતો, ત્યારે મોટા પંડાલોની પ્રતિમાઓ બપોર બાદ શહેરમાંથી વાજતે ગાજતે નીકળી હતી. દાહોદ શહેરમાં મોડી રાત્રિ તેમજ વહેલી સવાર સુધી વિસર્જનની કામગીરી ચાલી હતી.
દાહોદ શહેરમાં ગણેશ વિસર્જન જો છે એ બહુ ધૂમધામથી મનાવવામાં આવી રહ્યું છે. અહીંયા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, નગરપાલિકાના તંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા બહુ સરસ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે અને અત્યારે આપણ જોઈ શકાય કે હજારોની સંખ્યામાં અહીંયા દાહોદવાસીઓ જો છે આ ઉત્સવ મનાવી રહ્યા છે અને ભગવાન ગણેશ જો છે એમના આશીર્વાદ લઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા પણ સરસ એક કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલું છે. લગભગ 38 ફીટ જેટલી ઊંડાઈ હોય આવા પ્રકારનું તળાવ બનાવેલું છે. મોટી મોટી ક્રેનો લગાવેલી છે. સેફટી માટે તરવૈયાઓ, ટ્રેન તરવૈયાઓ અહીંયા રાખેલા છે. તો વહીવટી તંત્ર દ્વારા સારામાં સારી કામગીરી કરવામાં આવી રહી છે અને જનતાની સેફટી અને સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ફરી એકવાર બધી જનતાને ગણપતિ બાપ્પા મોરિયા, બધા જણા ખુશીથી અને આનંદથી આ ઉત્સવને મનાવે એવી શુભકામનાઓ.
સુરેશ કાપડિયા, દાહોદ.